સુરત રેલવે પોલીસ સ્ટેશનના લૂંટ તથા ચોરીઓના ગુનામાં પકડાયેલ ઈસમને પાસા અધિનિયમ હેઠળ અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ railway Vadodara Surat unit GRP. Surat railway police સ્ટેશનના લૂંટ તથા ચોરીઓના ગુનામાં પકડાયેલ ઈસમને પાસા અધિનિયમ હેઠળ અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે vadodara સુરત યુનિટ. પશ્ચિમ રેલવે vadodara નાઓ દ્વારા યુનિટમાં લૂંટ તથા ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ પાસા અધિનિયમ હેઠળ અટકાયતી પગલાં લેવા માટે સૂચનાઓ આપવામાં આવે, જે અનુસંધાને પોલીસ એલસીબી પશ્ચિમ રેલવે vadodara નાઓએ રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરોને તેઓના સાગરીતો સાથે ભય ફેલાવી ધાકધમકી આપી બળજબરીથી પેસેન્જરોના સરસામાનની લૂંટ તથા ચોરીઓ કરતો સામાવાળા નામે મોહમ્મદ અરબાઝ ઉર્ફે ચિકટ ઇકબાલ શેખ, ઉંમર વર્ષ 23, રહે ભેસ્તાન સુરતવાળાને અટકાયત કરી, જે અન્વયે સામાવાળાને પાસા હેઠળ અટકાયતમાં લેવાનો હુકમ થતા સામાવાળાને તારીખ 8/8/2024ના રોજ પાસાના હુકમની બજવણી કરી અટકાયતમાં લઈ જરૂરી પોલીસ જાપ્તા સાથે મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપવા તજવીજ કરવામાં આવેલ છે.